મુખ્ય વન સંરક્ષક શ્રી, કચ્છ વન વર્તુળ તથા નાયબ વન સંરક્ષક શ્રી, કચ્છ પશ્ચિમ વન વિભાગના માર્ગદર્શન હેઠળ વનગુના તથા વન્ય પ્રાણી શિકાર અટકાવવાના અભિયાન અંતર્ગત તારીખ તેર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ દયાપર ઉત્તર અને દયાપર દક્ષિણ રેન્જની સંયુક્ત ટીમે નારાયણ સરોવર રાઉન્ડ વિસ્તારમાં ખાસ રાત્રિ પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન ગામ રોડાસર, તાલુકો લખપત, જિલ્લો કચ્છના ત્રણ શિકારીઓને વન્ય પ્રાણી એક સસલુના શિકાર મામલે રંગે હાથ પકડાયા હતા. આ આરોપીઓ પાસેથી મૃત સસલું જીવ એક, હીરો હોન્ડા મોટરસાયકલ એક, હાથ બેટરી ત્રણ, ચપ્પુ એક અને મોબાઈલ ફોન એક, આ તમામ મુદ્દામાલ આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો હતો. આરોપીઓ સામે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની કલમ નવ, ઓગણચાલીસ, પચાસ અને એકાવન મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આરોપીઓ છે આમદ અબ્દુલ્લા જત, ઇબ્રાહિમ મુબારક જત અને મુબારક ઇસ્માઇલ જત. આ તમામ આરોપીઓ રોડાસર, તાલુકો લખપતને પકડી પાડવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં શ્રી પીજે આશરા, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, દયાપર ઉત્તર રેન્જ, શ્રી બી એસ ચૌધરી, વનપાલ, નારાયણ સરોવર રાઉન્ડ, મેહુલ સીતાપરા, વનરક્ષક, આર એસ બાયડ, વનરક્ષક અને હડમત સોલંકી, વનરક્ષક જોડાયા હતા. Report by Adam Notiyar, Kutch Care T V News bureau chief, Lakhpat taluka.